નિશા, ઓલું લીલું લીલું શું છે?
4 મરચી અને એક લીલું મરચું.
તીખું લાગ્યો.
કેમ છો મિત્રો? મજામાં મજામાં છે. આપણો video એટલે મજામાં હશે. આજે અમે તમને ખબર કે હું બનાવવાનું છે ને, આજે અમે પાણીપુરી બનાવી છે. આખો video જો, મજા આવશે.
નિશા, ઓલું લીલું લીલું શું છે?
આ ફુદીનો છે.
એવું છે? એમાં કેમ નાખ્યું?
આપણે પાણીપુરી બનાવીએ ને તો ફુદીનાનું પાણી એમાં પીવા માટેનું હોય. પાણીપુરીનું ફુદીનાનું પાણી બનાવીશું
નાખવાનું.
એટલે ફુદીનો આપણે એડ કરીએ
અંદર અંદર શું આવે? ફૂદી ભરાઈ ગયો આ તો. હવે શું એડ કરવાનું?
હવે એમાં આદુ છે, 4 મરચી અને એક લીલું મરચું.
આદુ.
આદુ છે, થોડુંક પાણી નાખશું. 1 લીટર પાણી.
પાણી કેમ?
1 લીટર પાણી નાખવાનું.
કેમ પણ?
2 ચમચી મીઠું.
બસ પણ.
ફુદીના આદુ મરચાંની પેસ્ટ.
પેસ્ટ આખું નાખવાનું?
હા, સ્વાદ અનુસાર.
એવું?
ફુદીનો આખો રહી ગયો.
બસ. આ પોલીસ છે, 2 પેકેટ લીધી છે. અને આમાં કેટલી આવતી છે?
પેકેટમાં 90 આવે.
90 આવે છે. લાગતું નથી 90 આવતી છે, મને લાગે 60 આવતી છે.
ઘણી વાર.
ઘણી કંટાળો આવે મને ગળવામાં.
કંટાળો આવે કે ન ખવાય પણ.
કેમ ખવાય નહીં?
કંટાળો આવે ખવાય.
આ સેવ છે, ઉત્સવ છે.
પૂરી કરવાની.
આટલી પાણીપુરી બની જશે. પાણી બને છે, હજુ મસાલો બાકી છે. આ મસાલો છે, આ તીખી પાણી છે, આ દહીં છે. હજુ તીખું ખાવું તો આ છે, આ સેવ છે, આ ગળું પાણી, આ છે
મસાલો.
મસાલો હશે, મને કાંઈ નથી ખબર એમાં. આ છે અહીંયા ધાણા, ધાણા દાળ. જો અહીંયા ધાણા દાળ.
અને આ છે પરમ.
હું સુપર આમ.
પરમ ખાય છે પાણીપુરી.
હાલો પાણીપુરી ખાવા, બાકી આવી જજો પાણીપુરી ખાવા.
કેટલી પાણીપુરી ખાશો તમે?
હું
કેટલામી છે ભાઈ તમારે?
આ શરૂ કરીશ મેં, આ છે બીજી છે.
અંદાજિત કેટલી પૂરી ખાઈ જાઓ તમે?
હું અંદાજન 40 જ પૂરી ખાઈ લઉં.
એટલી બધી?
ઓછી ઓછી. હા.
40 પૂરી?
હા.
તીખું લાગ્યો.
પાણી પીતો જાય છે હો પરમ.
મિત્રો, કેવો video લાગ્યો? અને પાણી આવી ગયો છે તમને. અને બીજો વિડીયોમાં મળશું. આવજો, બાય બાય.